Hello friends, welcome to my YouTube channel cooking journey with flavourમાં આપનું સ્વાગત છે. તો આજે છે શ્રાવણ માસનો છેલ્લો શુક્રવાર, એટલે માતા જીવંતિકાના વ્રતનો દિવસ. તો આજે આપણે માતા જીવંતિકાનો પ્રસાદ બનાવીશું, ઘઉંના લોટનો શીરો. તો શીરો બનાવવાની સામગ્રી જોઈ લઈએ. એક વાટકી ખાંડ લીધી છે, એક વાટકી ઘી લીધું છે, એક વાટકી ઘઉંનો લોટ લીધો છે અને આ જ વાટકીના માપથી મેં 2 વાટકી પાણી લીધું છે. પ્રસાદ બનાવવાની શરૂઆત કરીએ. આપણે એક વાટકી ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે આપણે એમાં એક વાટકી ઘઉંનો લોટ એડ કરીશું. હવે આ લોટને આછો ગુલાબી થાય ત્યાં સુધી આપણે શેકાવા દઈશું. અહીં તમે ઘઉંનો કકરા લોટનો પણ ઉપયોગ કરી શકો છો. મેં ઘઉંના ઝીણા લોટનો ઉપયોગ કર્યો છે. લોટ શેકાઈ ગયો છે, એમાંથી શેકાવાની સુગંધ પણ આવી ગઈ છે. ત્યારબાદ આપણે એમાં એક વાટકી ખાંડ એડ કરીશું. ખાંડ ગળે ત્યાં સુધી આપણે મિક્સ કરશું. ખાંડને ગળતા 2-4 મિનિટ થાય છે, ત્યારબાદ હવે આપણે એમાં પાણી એડ કરીશું. પાણી એડ કર્યા પછી આપણે સતત 5-7 મિનિટ આ શીરાને હલાવતા રહીએ છીએ તો શીરો આપણો તૈયાર છે. આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. તો માતાજીના શીરાનો પ્રસાદ તૈયાર છે. માં જીવંતિકાનું વ્રત શ્રાવણ માસના શુક્રવારે કરવામાં આવે છે. ત્રીજો શુક્રવાર છોડી દેવાનો હોય છે. આ વ્રતમાં પીળા વસ્ત્રો કે અલંકાર ધારણ કરવામાં આવતા નથી. માતાજીને નૈવેદ્યનો શીરો ધરાવવામાં આવે છે અને ઉપવાસ કરી શીરો ગ્રહણ કરવાનો હોય છે. બીજું કોઈ પણ જાતનું અનાજ લઈ શકાતું નથી. આ વ્રત બાળકોના લાંબા આયુષ્ય માટે કરવામાં આવે છે. બોલો શ્રી જીવંતિકા માત કી જય. તો ફરીથી મળીશું આવા એક નવા વીડિયો સાથે. Bye bye.